નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar-તળાજા હાઈવે પર આવેલ trapaj ગામ નજીક કાર અકસ્માતની ઘટનામાં ત્રણ વ્યક્તિને ija પહોંચી હતી. trapaj ગામ નજીક પસાર થઈ રહેલી કારના ચાલકે કોઈ કારણોસર સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી. અકસ્માતની આ ઘટનામાં કારમાં મુસાફરી કરી રહેલા ત્રણ વ્યક્તિને ija થઈ હોવાનું જાણવા મળેલ છે. આ અકસ્માતની જાણ થતાં પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી.